મહાન આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની શ્રી ભગવાન પચાસમી જન્મ નિમિત્તે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો યોજાનાર છે જેમાં અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી એકતાનગર સુધી જનજાતીય ગૌરવ રથ પહોંચાનાર છે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી અંતર્ગત ગતરોજ વલસાડથી શરૂ થયેલી જનજાતિ યાત્રા આજરોજ નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના બિરસા મુંડા સર્કલ આવી પહોંચતા નાગરિકો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું આ પ્રસંગે આદિજાતિ વિકાસ કુટીર ખાદ્ય અને ગ્રામોદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદબોધન કરતા જણાવ્યું હતું કે આઝાદી માટે શહીદોને વરેલા અનેક દેશભક્તો આદિવાસી સમાજના જીવન અર્પણ કર્યું છે ત્યારે આજની પેઢી આપણા ભવ્ય ઇતિહાસનો ગર્વ લે તથા ભગવાન મુંડાજીના જીવનમાંથી બોધ લઈ દેશભક્તિનો ગુણ અપનાવવા આહવાન કર્યું હતું આ સાથે તેમણે હાલ સમગ્ર ગુજરાતમાં સાત દિવસ માટે જનજાતીય ગૌરવ યાત્રાના આયોજન અંગે જણાવ્યું હતું નીકળેલી અમારી આ જનજાતિ ગૌરવ યાત્રા આજે બીજો દિવસ છે ખૂબ ભવ્ય રીતે ઉમરગામ અને અંબાજીથી આ એમનું પ્રસ્થાન થયું આજે નવસારી જિલ્લામાં આખો દિવસ છે રાત્રિ રોકાણ જ્યારે વાસ્તા ખાતે છે ખરગામમાં પણ ભવ્ય રીતે એમનું સ્વાગત થયું છે આ યાત્રાનો મતલબ જ એ છે કે અમે ગર્વથી કહી શકીએ છીએ કે પચીસ વર્ષની અંદર જે રીતે નરેન્દ્રભાઈ જે આદિવાસી સમાજ માટે એના ઉત્થાન માટે જે રીતેના કામો કર્યા છે એનું પણ ગર્વ છે અને ભગવાન બિરસા મુંડાજીએ જે રીતે રાષ્ટ્ર માટે છે એમણે યોગદાન આપ્યું છે રાષ્ટ્રના નિર્માણમાં જેમની જિંદગી ખપાવી છે એવા ભીગવા ભગવાન બિરસા મુંડાજીની એક જીવનની ઝાંખી લોકો સુધી પહોંચે લોકો એને સમજે અને આવનારા દિવસોમાં આ ભારત જ્યારે આત્મનિર્ભર ભારત બની રહ્યું હોય એમાં નવી પેઢીનું પણ યોગદાન રહે એવી અપેક્ષાએ આ એક ખૂબ ભવ્યથી યાત્રા તેરસોના અઠ્યોતેર કિલોમીટરમાં ચૌદ જિલ્લાઓમાં ફરવાની